નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આયુર્વેદના મત અનુસાર હાલમાં ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે અને આપણા જે આયુર્વેદાચાર્યો છે, આચાર્ય ચરક છે, આચાર્ય વાગભટ્ટ છે, તેમણે ઉનાળાની ઋતુની અંદર સ્વસ્થ રહેવા માટે, ઉનાળાની ઋતુની અંદર થતી જે બીમારીઓ છે એનાથી બચવા માટે અને ઉનાળાની અંદર હીટવેવ છે, લૂ છે, એનાથી રક્ષણ મેળવવા માટે આપણા આયુર્વેદના ગ્રંથોની અંદર ગ્રીષ્મ ઋતુચર્યાનું વર્ણન કરેલું છે. આ ગ્રીષ્મ ઋતુચર્યા એટલે ઉનાળાની અંદર શું કરવું, શું ન કરવું, જીવનશૈલીમાં કેવા ફેરફારો કરવા, એની એક ચોક્કસ માર્ગદર્શિકા. આ ગ્રીષ્મ ઋતુચર્યાને આયુર્વેદની અંદર બે ભાગમાં વહેંચવામાં આવેલી છે. પહેલી બાબત છે કે ઉનાળાની ઋતુની અંદર ખાનપાનમાં શું પરિવર્તનો કરવા અને બીજી બાબત છે એ છે ઉનાળાની ઋતુની અંદર જીવનશૈલીમાં કેવા ફેરફારો કરવા. આજના વિડીયોની અંદર આયુર્વેદના ગ્રંથોની અંદર જે આપણા આયુર્વેદાચાર્યોએ ઉનાળાની ઋતુની અંદર ખાનપાનમાં જે ફેરફાર કરવાના છે એના મહત્ત્વના ટોપ 11 મુદ્દાની આપણે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ગ્રીષ્મ ઋતુની અંદર ઉનાળાની અંદર સૌથી મહત્ત્વના જે મુદ્દાઓ છે તેની આપણે ચર્ચા કરીએ તો તેમાં પહેલા નંબરનો મુદ્દો છે કે તરસ અનુસાર ઠંડુ પાણી પીવું, ફ્રીજનું કૃત્રિમ રીતે ઠંડુ કરેલું પાણી પીવું નહીં. આ મુદ્દો દોસ્તો ખાસ મહત્ત્વનો છે. ઉનાળાની ઋતુની અંદર શરીરમાં જો પાણીની ઘટ થાય તો ઘણી બધી બીમારીઓ શરીરમાં આવી શકે અને શરીરમાં પાણીની ઘટ થાય તો શરીરનું ટેમ્પરેચર વધી શકે, પરંતુ પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે ફ્રીજનું પાણી પીવાની તદ્દન મનાઈ છે. કુદરતી રીતે ઠંડુ થયેલું માટલાનું પાણી પીવાનો જે બાબત છે એ આપણા આયુર્વેદની અંદર આપણા ઋષિમુનિઓએ દર્શાવેલી છે. બીજા નંબરનો જે દોસ્તો મહત્ત્વનો મુદ્દો આપણા ગ્રંથોની અંદર છે કે માટલાના ઠંડા પાણીમાં થોડી સાકર અને થોડું મધ ઉમેરી અને આ પીવું. દોસ્તો, આયુર્વેદની અંદર પાણીની અંદર સાકર ઉમેરી અને પીવાથી તે એકદમ ઠંડક આપનારી વસ્તુ બની જાય છે અને આપણા શરીરની અંદર ઘણી બધી એનર્જી પણ આપે છે. આવી જ રીતે માટલાના ઠંડા પાણીની અંદર 1 કે 2 ચમચી મધ ઉમેરી અને પીવામાં આવે તો દોસ્તો શરીરની ગરમી દૂર થઈ જાય છે. ધોમધકતા તાપમાંથી જ્યારે પણ આપણે ઘરે આવીએ અને આપણા શરીરની અંદર એકદમ અશક્તિ થઈ ગઈ હોય અથવા તો આપને એવો અહેસાસ થાય કે આપને ગરમી લાગી ગઈ છે, તો આયુર્વેદના ગ્રંથોની અંદર સૂચન છે કે આવા સમયે માટલાના ઠંડા પાણીની અંદર 1 કે 2 ચમચી મધ ઉમેરી સારી રીતે હલાવી એમાં મિક્સ કરી અને આ મધવાળું પાણી પીવામાં આવે તો શરીરને તાત્કાલિક ઠંડક પ્રદાન થાય છે અને શરીરની જે ખોવાઈ ગયેલી એનર્જી છે, શક્તિ છે, એ પણ તરત જ પાછી આવી જાય છે. દોસ્તો, ત્રીજા નંબરનો જે મહત્ત્વનો મુદ્દો છે એ આપણા ખોરાક વિશે છે કે ઉનાળાની અંદર ખાસ કરી અને ભૂખ કરતાં ઓછો અને પચવામાં હળવો ખોરાક લેવો અને આયુર્વેદના મત અનુસાર ઉનાળાના ભોજનની અંદર પ્રવાહી ખોરાક વધુ લેવાની પણ વાત કરવામાં આવી છે. ચોથા નંબરનો મહત્ત્વનો મુદ્દો છે દોસ્તો કે ઉનાળાની ઋતુની અંદર વિવિધ ખાટા ફળોના આપણા જે ખાટા ફળો આવે છે એના શરબતો સાકર અને મધ ઉમેરી લેવા, તેમાં બરફ નાખવો નહીં. ખાટા ફળોની વાત કરીએ દોસ્તો તો ઉનાળાની ઋતુની અંદર આપણે લીંબુ શરબત પી શકીએ. ઉનાળાની ઋતુની અંદર આપણે સંતરા નારંગીનું જ્યુસ છે શરબત પી શકીએ. ઉનાળાની ઋતુની અંદર આપણે કાચી કેરીનું શરબત પી શકીએ. ખાસ એક વસ્તુ આમાં આપણા ગ્રંથોમાં કહેવામાં એ આવી છે કે આ શરબતોની અંદર સાકર અથવા તો મધ મીઠાશ માટે જે આપણે ઉપયોગ કરીએ છીએ આ બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. ખાંડનો ઉપયોગ કરવાની વાત કોઈ પણ જગ્યાએ કરવામાં આવી નથી. અને બીજો મહત્ત્વની બાબત છે કે આ શરબતો છે એ નોર્મલ ઠંડુ પાણી આપણે ગોળાનું લઈ અને તેમાં બનાવીએ, તેમાં બરફ ખાસ કરીને નાખવો નહીં. બરફ છે એ દોસ્તો ખાવામાં ઠંડો લાગે છે, પણ બરફ છે આપણા શરીરની અંદર ભયંકર રીતે ગરમી પેદા કરે છે. એટલે ખાસ આવા ખાટા ફળોના શરબતોનો આપણે પ્રયોગ કરીએ, એમાં મીઠાશ માટે સાકર મધ ઉમેરીએ, એમાં બરફ ખાસ ના ઉમેરીએ. દોસ્તો, પાંચમા નંબરનો જે મહત્ત્વનો મુદ્દો છે કે ઉનાળાની ઋતુની અંદર આપણે એવા ફળોનું સેવન કરીએ કે જે ફળો ઋતુ પ્રમાણે આવતા હોય. એમાં ખાસ કરીને સાકરટેટી છે, દ્રાક્ષ છે, કેરી છે, સંતરા છે, દાડમ છે, આવા ઋતુ પ્રમાણે જે ફળો આવે છે એનું આપણે ખાસ સેવન કરવું જોઈએ દોસ્તો. છઠ્ઠા નંબરનો મુદ્દો છે કે પચવામાં સરળ હોય તેવા શાકભાજી આપણે ઉનાળાની ઋતુની અંદર એનો ખોરાકની અંદર ઉપયોગ કરવાનો છે. તો આવા શાકભાજીની અંદર દૂધી છે, સરગવો છે, ગલકા છે, તુરિયા છે, ટીંડોળા છે, કારેલા છે, આવા ઋતુ પ્રમાણે આવતા શાકભાજી અને આ શાકભાજી એવા છે દોસ્તો કે પચવામાં ખૂબ જ સરળ છે, તો આવા શાકભાજીનો પણ આપણે સેવન કરીએ. સાતમા નંબરનો મહત્ત્વનો મુદ્દો છે દોસ્તો, આમ તો આયુર્વેદના ગ્રંથો જે સમયે રચાણા તે સમયે આવું કંઈ હતું નહીં, પરંતુ હાલનો બાબતની આપણે વાત કરીએ તો બજારની અંદર પેકિંગ કરેલા જે ફ્રૂટના જ્યુસ આવે છે દોસ્તો એ ખાસ કરી ન લેવા જોઈએ.
કેમ કે ઘણા મહિનાઓ સુધી તેને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવતા હોય છે. ત્યારબાદ જ્યારે તે માર્કેટમાં આવે છે તો તેની અંદર તે પીણા છે બગડે નહીં તેના માટે તેમાં પ્રિઝર્વેટિવ મેળવવામાં આવતું હોય છે અને એ આપણા સ્વાસ્થ્યને ફાયદો કરવા કરતાં પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ નુકસાન કરતા હોય છે. તો બજારમાં મળતા તૈયાર ફ્રૂટના જે જ્યુસ છે એનો ઉપયોગ કરવાને બદલે આપણે તાજે તાજા જ્યુસ બનાવી ઉપયોગ કરીએ તે તો આપણા સ્વાસ્થ્ય માટે વધારે ફાયદાકારક રહે છે. દોસ્તો, આઠમા નંબરનો મહત્ત્વનો મુદ્દો છે કે ઘરે બનાવેલું તાજું શ્રીખંડ ઉનાળાની અંદર ખાસ ખાવું જોઈએ. માર્કેટની અંદર તૈયાર શ્રીખંડ મળે જ છે અને ઘરે બનાવવું થોડું મહેનતવાળું કામ છે, પણ આયુર્વેદના જે મુદ્દાઓ છે એ ખૂબ જ દોસ્તો રસપ્રદ અને ઘણી બધી એની ઉપર સંશોધન થઈ અને આપણા ઋષિમુનિઓ સૂચવેલા હોય છે. ખાસ કરી ઉનાળાની અંદર મીઠું આપણે કહીએ ને કે ખાટું દહીં કે ખાટી છાશ ખાવાની મનાય છે. લાંબા સમય સુધી બનાવેલું શ્રીખંડ હોય દોસ્તો તો તે ખાટું થાય છે અને ખટાશની અંદર અમુક એસિડિક તત્વો, આપણા પિત્ત વધારનારા તત્વો પણ વધી જતા હોય છે. એટલે ખાસ શ્રીખંડ છે એ ઘરે બનાવી અને તાજું ખાઈએ તો આયુર્વેદની અંદર આવું સરસ મજાનું સૂચન પણ આપણા આયુર્વેદાચાર્યોએ કરેલું છે. દોસ્તો, નવમા નંબરનો જે સરસ મજાનો મુદ્દો છે કે ઉનાળાની ઋતુની અંદર નાળિયેરનું પાણી પીવું જોઈએ, મધ નાખેલું, મધ અને પાણી મિક્સ કરેલું મધવાળું પાણી પીવું જોઈએ, વરિયાળી કે ધાણા નાખીને બનાવેલું પાણી પીવું જોઈએ. આ બધા એવી વસ્તુ છે કે જે આપણા શરીરને ખૂબ જ ઠંડક પ્રદાન કરે છે અને આપણા શરીરની અંદર ગરમી વધવા નથી દેતી અને આપણા શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદકારક થાય છે. દોસ્તો, ઉનાળાની ઋતુની અંદર દસમા નંબરનો જે મહત્ત્વનો મુદ્દો છે કે આપણા ખોરાકની અંદર ખાટા, તીખા, તળેલા અને ખારા સ્વાદવાળા ખોરાક આપણે ઉનાળાની ઋતુની અંદર ખાસ ન લેવા જોઈએ. ઉનાળાની ઋતુની અંદર જે આપણા 6 સ્વાદો છે ખારા, તીખા, એમાં મીઠાશવાળા પદાર્થો લેવાની પણ ભલામણ કરેલી છે. પણ અતિ ખાટી વસ્તુઓ છે કે આથાવાળી વસ્તુઓ છે કે આવી વસ્તુઓથી બચવાની ખાસ આપણે ઉનાળામાં જરૂરિયાત રહે છે દોસ્તો. તો દોસ્તો, ઉનાળાની ઋતુની અંદર 11મા નંબરનો ખૂબ મહત્ત્વનો મુદ્દો એ છે કે ઉનાળાની ઋતુની અંદર રાઈ છે, મરચું છે, મરી છે, લસણ છે, ગોળ છે, રીંગણા છે તથા ગરમ મસાલાવાળા ખોરાક આપણે ન લેવા જોઈએ. આવા ખોરાકો આપને સ્વાદ, આપને ટેસ્ટ આપે છે, પરંતુ આ ખોરાકો આપણા શરીરની અંદર ઘણી બધી ગરમી પેદા કરે છે દોસ્તો. તો આવા ખોરાકોથી આપણે ઉનાળામાં ખાસ બચવું જોઈએ. તો દોસ્તો, આ 11 મુદ્દાઓ જે આપણા આયુર્વેદાચાર્યોએ ગ્રીષ્મ ઋતુચર્યાની અંદર દર્શાવેલા છે એ આપના સુધી પહોંચાડવાનો મેં પ્રયત્ન કરેલ છે. તો દોસ્તો, વાત સારી લાગી હોય તો વીડિયો બીજા મિત્રો સુધી ખાસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં આપના પ્રતિભાવ જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.